આજે આપણે માત્ર ને માત્ર 5 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ paneer pulao, એ પણ કૂકરમાં, કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર, નાના બાળકોને ભાવે એવું સ્વાદિષ્ટ paneer pulao કેવી રીતે બનાવવો એની જોઈએ રેસિપી. તો અહીંયા સૌથી પહેલાં આપણે જે પુલાવના રાઈસ આવે છે, બાસમતી ચોખા, એ લીધા છે મેં અને 1 કલાક સુધી પાણીમાં પલળવા રાખ્યા છે. એક વાટકી ચોખા છે, તો સામે જ્યારે પુલાવ બનાવો છો ત્યારે પાણી પણ સવા વાટકી જ લેવાનું છે, વધારે પાણી નથી લેવાનું, તો જ તમારો એક એક દાણો છૂટો રહેશે. પ્રિપેરેશન માટે મેં અહીંયા 100 ગ્રામ પનીર લીધું છે, 3 ઓનિયન, એક ટામેટું, કેપ્સિકમ મરચાં સાથે બટરમાં આપણે આ પુલાવનો વઘાર કરીશું. કુકર લીધું છે, પ્રેશર કુકર મેં, એની અંદર આપણે જે બટર ક્યુબ છે એ અને સાથે 1 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. એકલું તમે જે બટર મૂકશો તો બટર છે કુકર જ્યારે ગરમ થશે ત્યારે બળી જશે, પરંતુ જો તમે સાથે 1 ચમચી તેલ મૂકશો તો તમારું બટર બળશે પણ નહીં અને સાથે સાથે બહુ ટેસ્ટી તમારો પુલાવ બને છે. તો હવે અહીંયા આપણું જે બટર છે એ ઓગળી રહ્યું છે, સાથે આપણે 1 ચમચી તેલ એડ કર્યું છે. આપણે ગરમ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો એકદમ સરસ મજાની આ રેસીપી છે. આ રેસીપી એટલા માટે સારી છે કારણ કે ઘરે બને છે. તમારે ખાસ કરી સ્પેશિયલી તમારા બાળકો માટે આ રેસીપી ખૂબ જ ટેસ્ટી છે, સ્વાદિષ્ટ છે. તો અહીંયા આપણો બટર એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. આપણે જીરાથી વઘાર કરીશું. તો અહીંયા મેં જીરું એડ કર્યું છે. જીરું સંતળાય એટલે કેપ્સિકમ મરચાં, ઓનિયન અને ટામેટાં એડ કરી દઈએ. સાથે સાથે આપણે બધા મસાલા અને પનીર પણ એડ કરતા જવાનું છે. સૌથી પહેલાં ઓનિયન એડ કરીશું. ઓનિયન આપણે નહીં સાંતળીએ તો પણ ચાલશે, કારણ કે કૂકરમાં કાચું રહેશે નહીં, પરંતુ છતાં પણ આપણે થોડુંક સાંતળી લઈ આવતું જતું 1 મિનિટ માટે. હવે અહીંયા ટામેટાં એડ કરીશું. ટામેટાં એડ કર્યા પછી આપણે હલાવીશું અને એ પછી આપણે બધા મસાલા કરીશું. મસાલામાં હળદર એકદમ ઓછી, લાલ મરચાંનું પ્રમાણ એકદમ ઓછું, સાથે આપણે મેગી મેજિક મસાલો અથવા તો પુલાવ મસાલો એડ કરીશું થોડો અમથો, અડધાની અડધી ચમચી. સ્વાદ અનુસાર નમક એડ કર્યું છે અને અહીંયા કાશ્મીરી લાલ મરચું મારું છે, કલર વધારે પકડાય એટલે મેં 1 જ ચમચી એડ કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેગી મેજિક મસાલો એકદમ ઓછો, અડધાને 1 ચમચીથી પણ અડધી ચમચી. હવે બધા જ મસાલા સાંતળી લેવાના અને મસાલા સંતળાય એટલે આપણે એડ કરીશું રાઈસ. તો અહીંયા જે બધા જ રાઈસ એડ કરી દેવાના છે અને આપણે હલાવી લઈશું. બધા મસાલા એડ કરીશું અને હવે પનીર પણ એડ કરી દઈએ આપણે. અહીંયા આપણે પનીરને અત્યારે જ એડ કરી દેવાનું છે, તો આપણું જે પનીર છે એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા મેં તમને કહ્યું એમ કે એક વાટકી આપણા ભાત હોય તો આપણે એડ કરીશું સવા વાટકી પાણી. ખરેખર આવી રીતે તમે કૂકરમાં પુલાવ બનાવશો, દાણે દાણો છૂટો પડશે. તો અહીંયા આપણે પનીર પણ આ ટાઈમે એડ કરી દઈએ. કૂકરનું લીડ બંધ કરી દઈશું હલાવીને અને એકદમ સ્લો મીડિયમ આંચે 5થી 6 જ મિનિટ આપણે ગેસ ચાલુ રાખી, સીટી નથી બોલાવવાની, યાદ રહે. અને સીટી બોલાવો તો દોઢ સીટી, કારણ કે આપણા ચોખા પલળેલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર 5 જ મિનિટની અંદર આપણો પુલાવ બનીને રેડી છે. નાના બાળકો સર્વ કરી શકે એવો સ્વાદિષ્ટ ટેસ્ટી આ પુલાવ છે. તો ખરેખર તમે આવી રીતે ફટાફટ ઇન્સ્ટન્ટ પનીર પુલાવ બનાવો, તમારા ઘરમાં સૌ કોઈને ખવડાવો, મજેદાર બનશે. રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો.